અને આજે મારા આ ભાઈની ફરમાઈશ અને મારા દર્શકને પૂરી કરવી છે. હમ આ કોલ રહ્યું ચાહતું જોગણી એક રાજા, એ રાહુલ ટેકા તો ચામુંડ માજે આલ્યા.
તો મિત્રો અમે આવી ગયા છે દશરથ ઠાકોર ના ઘરે અને અમારે બલુ કાકો, મો અને એબી અને એક અમારા ભાઈ છે જગદીશભાઈ.
અહીંયા છે જગદીશભાઈ બઢિયા.
તો ચાર નામી આયા છો પણ રીલ બનાવવામાં અમારા જિગ્નેશભાઈ ને ઊંચા આવતા નથી, એટલે અમારો નંબર આવતો નથી વ્લોગ બનાવવામાં, એટલે થોડીક વાર વેટ કરવી પડશે પાછા.
દશરથ
દશરથભાઈ તમે આવતા અમારા વ્લોગમાં કાંઈક બોલશો?
બસ સાહેબ, તો ઘણું કોઈ નહીં બોલું, કારણ કે અવાજ બેસી ગયો છે અને હમણાં રેકોર્ડિંગ ગાવાનું પાંચ છ દાડાથી બંધ છે, કારણ કે શરદી ને માથું તાવ ને બધું ભેગું છે.
હમ
પણ તમે આટલે આવ્યા છો ને તો ખાસ કરીને એક ફરમાઈશ તો પૂરી કરશો.
હા હા રાહુલજી બ્લોગ.
રેડી? અઠવાડિયું રહેશો કે ગોડી પંદર દાડા રહેશો, પિયરિયાના પેપળે ક્યારે મન મળશો? હે જહાનું ગહણી ન ગોઠે બોધ્યું તે તો. અને આજે મારા આ ભાઈની ફરમાઈશ અને મારા દર્શકને પૂરી કરવી છે. હમ આ કોલ રહ્યું ચાહતું જોગણી એક રાજા, એ રાહુલ ટેકા તો ચામુંડ માજે આલ્યા. હે ઓલા બળવા વાળા ભલે હે રાહુલ ભલે, ચામુંડ ભેગી હશે કોનો ડર લાગે.
તો હા બસ દશરથભાઈ નો અને અલ્પેશભાઈ આવતા રહ્યા, તમે કાંઈક કહેવા માંગતા હતા?
તો બસ જય માતાજી મિત્રો. તો આજે અમે અમારા દશરથભાઈ ને ત્યાં મળવા આવ્યા હતા. બસ તમે બધા મિત્રો આવજો મળવા યાર. દશરથભાઈ આમ બૂમ પડાવે માર્કેટમાં, પણ એવું રાખતા નહીં કે મોટા માણસ અમે થઈ ગયા. અમને બસ આમ ફૂલ સેવા આપી, ચા બા પાયો ને આમ બસ તો ભૂલી ગયું.
હા
સારું લાગ્યું,
સારું લાગ્યું માતા ભૂલી ગયો કહેતા કહેતા પણ
એકદમ મજા આવી છે,
મજા આવી ગઈ, મજા.
સારું લાગ્યું.
મજા આવી છે. અને ખૂબ જ આનંદ થયો.
ખૂબ જ મજા આવી દશરથભાઈ અને ખૂબ જ આનંદ થયો.
હા
હમ તો તો મજા છે એમ ને?
મજા.
તમારે કેવું છે કહો, બધાને સારું છે?
બસ મોજ મોજ.
મજા.
તો ઘણા બધા માણસો આવ્યા હતા, ચૌદ પંદર જણા. થોડીક આંગળી આવી છે, તો હવે આપણે અહીંથી જાય છે.
દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ ગાડી નાખું જાન અર્પણ છે.
આ મોજ. હા. તો આ આપણે હવે હેડશોથી અલ્પેશભાઈ, એકચ્યુઅલી તમને મજા આવી છે કે હવે બુટ બુટ પહેર્યું?
બસ તો મિત્રો આપણે દશરથભાઈ ને ત્યાં આવ્યા હતા, બહુ મજા આવી માતાની છોકરાને. હવે ક્યાંક રાશા મેં તો બ્લોગમાં બન્યા રહો, જેમની રાશા જ્યાં કોકમાં તો ચીજ લેશો તમે.
અને આપણે મારો કાકો નથી બોલતો.
જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
હા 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 હા. હવે આપણા છે ઘણી રેત, એટલે માણસ આગળ રોડ ઉપર થઈ.
તો ફાઇનલી મિત્રો આપણે દશરથભાઈના ઘરથી નીકળી ગયા છો અને ઘેરા પહોંચી ગયા છો. શું રાહુલજી, આપણે કોઈ કહેશો તમે?
અમે એમ કહે છે કે અવાજ જેવો આવે રો ભાઈ.
ગાડીઓ નો કોઈ વસ્તી નો, એટલે એમાં એવું છે કે આપણે માઇક છે પણ તોય જેવો અવાજ આવે છે એ કોમેન્ટમાં જણાવજો, કારણ કે વસ્તી કોઈ બોલે રહી છે ને અમારો તો અવાજ જ નથી આવે એમ.
તો બસ મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહેજો, હું તમને હનુમાન દાદાના દર્શન કરાવીશ.
હા હા એ આ તો બરાબર મન લેખ બના થોડા સિસ્ટમ ઉતરે. હા હા જવા દે જવા દે.
બસ,
હા, રેડી રેડી લ્યો, thank you thank you. એટલે પણ કોઈ પોલીસ વાળા હતા અને
વાહ વાહ, જય હો જય હો. બસ માતાજીની ચોકન ફૂલ ટ્રાફિક મંદિરે છે, આ તો મેળો છે એટલે બસ બ્લોગમાં બન્યા રહો. બાકી ભૂગા ભૂગા રોલા. હા ભાઈ વાહ, આપણે પહોંચી ગયા તો ફાઇનલી ગેડા હનુમાન દાદાના મંદિરે. બધા કમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો એટલે તમારું બધાનું સપનું પૂરું.
વરસાદ તો બતાય જરા, વરસાદ વરસાદ
બતાવ્યું બતાવ્યું ભાઈ, વરસાદ વરસાદ બતાવ્યો.
અને આપણે તો હવે છે ને પ્રસાદી લેશે ને ચાલતી
લેશે કાંઈ છે સર, વરસાદી લેવાની થતી છે.
પ્રસાદી આપણે લઈ રહ્યા છે મિત્રો. અને જુઓ તમે ખાલી રિઝલ્ટ કેવું આવે, જુઓ આ જુઓ મારું રિઝલ્ટ ભૂકા કાઢે એવું.
ઓહો હો હો, IPhone iPhone
તો અને આપણે હવે અંદર તો આવવા છે ને ફોન લઈ
હોય જ તો
તો અંદર તમે દર્શન કરાવો, તમે બન્યા રહો વ્લોગમાં.
બ્લોગમાં બ્લોગમાં બન્યા જ રહેજો. આજ બધા હું દર્શન કરી નાખું. જય હો જય હો. શું મને હું પૂછે બધું બે?
હા હા, અલ્પેશ ને આજે બધું છોડીને આજે રાખજો.
હા હા હા, મને બધું હવાલે આલ્યું છે માતાની છોકરાને પબ્લિક છે ફૂલે ફૂલ. જોઈ શકો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. એટલે બધા એક તેનું પ્રેમથી કઈ કમેન્ટ કરી નાખો જય હનુમાન દાદા. જોઈ શકો મિત્રો, હનુમાન દાદાના મંદિરે પહોંચી ના ગયા છો આપણે. હા છે રાહુલ,
નહીં હનુમાન ના ગયા હતા અને મારી માનતા પૂરી કરી દો પૂરી. એક લાખ સબસ્ક્રાઈબર, એક લાખ
સપનું પૂરું કરી દો બધાનું, બધાનું સપનું હનુમાન દાદા પૂરું કરશે. તો તમે વિડીયો લાઈક કરી નાખો, કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. ચલો પહેલા તો આપણે આમ જેમ ભમી ના મારે એકવાર ઓટો મારી ના હું માતાની સોગન.
હવે ના એક લાખ નું છે સપનું પૂરું કરાવો તમે.
વાહ ભાઈ વાહ. તો ફાઇનલી મિત્રો અમે ગેળા આવ્યા હતા ને અમારે સિંગર જિગ્નેશભાઈ ઠાકોર મળી ગયા હતા અમને. જય માતાજી. આપણે અશોકભાઈ ને હકુભાઈ ને માતાની જોગન બધા આ ભાઈઓ બધા મળી ગયા હનુમાનના ગેળા ના મેળામાં માતાની સોગન.
ચાર ના ગોતા હતા પણ હવે મળ્યા હતા સિંગર ઠાકોર.
ઓ ઓ હો હો, ચાર ના ગોતા હતા. જુઓ આ બધા આયા છે, બાકી મોજે મોજ ભૂગા કાઢી નાખ્યા હો.
બીજું કઈ નહીં. વસ્તી અમદાવાદ
આ જો હા હા હા, રોલા રોલા.
વસ્તી જુઓ એ જુઓ તમે ખાલી વસ્તી. તો મિત્રો આરે ચડે હતા નાસ્તો કરવા, ચડે રહી ગયા હતા એકલા એકલા મિત્રો.
તો જોઈ શકો છો મિત્રો, ખતરનાક પબ્લિક છે માતાની જોગન.
બૂમ પડાઈ ના ગઈ. હેડો હેડો
તો મિત્રો જોઈ શકો છો નાળિયેરનો પહાડ છે. હજી આગળ બન્યા રહેજો બ્લોગની અંદર.
થોડોક ફોન આગળ પકડી દે તો આખું આવે ક્લિયર. આયા
આ જો
તો અલ્પેશભાઈ આ બીબલી લઈ આવશે મને એક.
આવું પછી લઈ આલું, શાંતિ રાખ ઘડીક તો.
મારે બીબલી લેવી છે.
હા કા હા કા.
શું કહો?
ઘરે નહીં આવું કીધું.
હા હા હા, મોજ મોજ. દર્શન કરવા જઈએ પેલા
તો આ મનોરંજન માટે છે, કોઈ ટાઈપની ખબર કરવી નહીં.
બસ, બાકી ભૂગા કાઢો. આપણે જિગ્નેશભાઈ જો જાય ફરમાઈશ આલો.
હા,
સિંગર જે ગયા ખોવાઈ ગયા, ખોયા ખોયા
ભાઈ ખોયા ભીડમાં.
સિંગર ને ખોયા ભાઈ.
એવું લાગે છે કે હા, નારિયેળ પહાડ આવ્યો છે ને, હવે ટ્રાફિક વધારે છે.
ઓહો હો, ટ્રાફિક તો ટ્રાફિક મિત્રો, આ તો હા હા હા, ગોડું ટ્રાફિક ગોડું.
એકચ્યુઅલી
આ તો મિત્રો અહીંથી તમને નાળિયેરનો પહાડ તો દેખાતો જ હશે.
હવે હું બોલું કાંક તો મને બોલવા જઈશ.
જો બોલો બોલો રાહુલભાઈ, કંઈક બોલો તમે, બે શબ્દ બોલો.
તો મિત્રો, હવે અમે ગેળા પહોંચી ગયા હતા અને તમે જોતા હોય ને તો પ્લીઝ એક લાઈક કરો.
હવે હાથ ધરવું છે ભાઈનો, કલાક થી પકડી ગયો હતો ફોન ભયા.
તો આપણે અલ્પેશભાઈ કને ફોન લેવામાં આવશે કારણ કે વસ્તી વધારે.
ફાઇનલી મિત્રો આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને હવે શ્રીફળ નો પહાડ છે એના બે બિલ ફરારા છે અને બાકી મોજ આવી છે ને હવે ઘરે જવાનું છે. એટલે જે નથી ને ઘરે જઈને પાછા કોઈક વસમાં કોઈક ભીડી જાય તે જતા ના તો ભાઈ આપડે કોઈ ભરોસો ને ભાઈ.
એટલે એમાં એવું છે કે આપણે થઈ ગયું છે મોડું અને મારા દોવાની છે ભેંસ્યું, અલ્પેશને નાખવાની છે સાયર ઘરે જઈ અને અમારા દીના કાકાને દાવડું છે દૂધ ભરાવા, એટલા થાય છે મોડું.
હા, કેવું છે? હા, ઓહો હો, હા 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 હા.
એટલે મિત્ર તમને કઈ વધારે બધાય કરશે નહીં,
ને આખા દાડા બતાવો, કેટલું બતાવો તમે દાબ કરી કહીએ છીએ કો.
એ સાચી વાત.
હમ
તો જઈને બનાવવાનું છે ખાવા ઘરે જઈને.
હા, બૈર જ નહીં નો એને શું વાઈટ જોવું છે?
બૈરો વાટ જોઈ રહ્યો છે.
અને મિત્રો હમણાં ગોટા બનાવશે તો બા સારી આવશે, તમે આવો તો ખાવાનું ભૂલતા નહીં.
બોલતા ને એમાં કઈ પૈસા નહીં એટલે મેં એકચુઅલી ખાશે નહીં, સોરી માફ કરજો.
રેડી? હા, એકચ્યુઅલી પૈસા તો આપણે તમારા પ્રતાપે ઘણા આવે છે, પણ આપણે ખાશે નહીં કારણ કે આપણે આવું ખાતા નહીં.
હા, ઓ કરું ખાશો ને આવું ખાતા નહીં.
બરાબર? બહાર કરવું હોય ને
એકચુઅલી મારો હાથ બેસી જાય છે. અમે તું ગોટા બોટા કહી દે તો અમારે ડાયલોગ બાયલોગ બધું ભૂલી જશે, એટલે અમે ખાતા નહીં, સોરી. રેડી. અને આજની પબ્લિક હનુમાન દાદાના દર્શન કરવા આવી છે ને, આમ ગોડી પબ્લિક છે, ગોડી.
એ પચાસ એ પચાસ ટકા તો અમને દૂર છે કે બે જણા આયા છીએ, બોલે શું તને બોલે.
હા હા હા, આયા જી આવા આ ક્યાં વ્લોગર છે આવા મારા વેળા, પણ અહીંયા ગમે નહીં, આ દેશી બ્લોગર છે, દેશી પાણી વાતા વાતા આયા આઈડમ હોય છે. હાસુ બોલું, ખોટું નહીં કહેતો.
અને બાકી તો
અને બાકી તો બીજી મોજ. જુઓ ખાસ મિત્રો, હું તમને બતાવી છું, આ છે આપણા ખાસ મિત્ર પ્રકાશભાઈ વડિયા એન્ડ આ છે આપણે સંજયભાઈ, આ આપણે અલ્પેશભાઈ અને આ બે નંગને તમે ઓળખતા જશો, ના ઓળખતા હોય તો જોઈ લો, દિનેશભાઈ એન્ડ પ્રકાશભાઈ. બાકી મોજ મોજ, બાકી મોજ મોજ ભૂકા કાઢી નાખ્યો. હા ભાઈ, હા રાહુલભાઈ બોલો બોલો. આ બાજુ આ બાજુ આ બાજુ.
મારે છે ને આજથી હનુમાન દાદા નું ભણવું છે ભગત, એટલે પહેરવી છે મારે માળા.
હા, શું છે તમારે કહો? ભગત. હા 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 હા, માળા માળા, જય હો જય હો.
ચાય હારી હોય તો અહીંયા લઈ દો અને આગળ પાસે મોમાં.
ઓ મોમા ઉભા છે પાડ છે ગોટા મેમા માળા ભગત, જય હો.
તો આપણે હવે ચાકથી લેવી છે માળા, કારણ કે હવે આજથી ભણવું છે ભગત. રેડી?
હા, લઈ દો ભાઈ, લઈ દો માળા હોય હવે.
તો ચાક માળા હોય અહીંયા લઈ દો મને.
ઈવો બાકી એટલે રાહુલજી તમે બાઈક લઈને આવો, હું હેડું. તો રાહુલજી બાઈક લેવા ગયા છે અને આપણે હેડતા જરા હતા ભાઈ. હવે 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 કેમ કે ભાઈ આપણે પાર્ક બાઈક છે, બિહાર જે બે છે ફરતો સાધન મજા છે ભાડું વાળી કોક બી દબ કરાવીને ને ખોટો હોય. હા, બાકી ગેલા હનુમાન દાદાના દર્શન કરી બહુ મોજ આવી ગઈ. તમે બધા મિત્રો કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. અને બધા મિત્રો આવજો, ગેલા આવો તો અમને ફોન કરજો, અમે નજીક જ રહેશે, આવશો. અમે પણ દરેક શનિવારે હનુમાન દાદાના દર્શન કરવા તો આવીએ જ છીએ. તો બધા મિત્રો આવજો અને આ કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. મિત્રો આપણે રાહુલજી બ્લોગર અહીંયા ઉભા છે અને હવે એ એક બે શબ્દ કહેશો તો આપણે બ્લોગ ચાલુ રાખશે, નહીતર બંધ કરશો. તો બોલો રાહુલજી, તમે શું કહેશો બ્લોગ વિશે?
હવે આમાં એવું છે કે હવે ઘરે જવું છે.
કોઈ કહેવાનું છે? હા, તો ઘરે જાવ, તમારા બે ત્રણ ફોન આવ્યા પણ મેં કાપ્યા. દિલજીકી વાળી જેના ફોન આવતા હોય ને મેં કાપ્યા, એટલે રાહુલજીના ફોનમાં નતો હાથ, મારા હાથમાં ફોન હતો. રેડી તો રાહુલજી ફોન કરશે ઈ.
તો હવે આપણે
હવે રાહુલજી ભાઈ ચીકડી કોઈ બે વખત લઈ જાવ.
બતાવો, એવું કહી ગયા કે આપણે આટલે સિંગર દાયરા છે.
સારું ભલે, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તો મળશે ફરીવાર નવા બ્લોગમાં. હેલી ફેર આવશે તાર રેકોર્ડિંગમાં. અને લાઈક છે સબસ્ક્રાઇબ કરી નાખજો મારા રાહુલભાઈની ચેનલને. જય માતા.
અને આ તો જોયા સસમાં તો એક બે જોડી લીધા હરા છે.
બૂસ મારેલા છે, એક જોડી મારા છે ને એક જોડી એના છે. ના માર્યો તો જોડી ગયા હમ હડમન હાથ.
બુસ તો માર્યા છે પણ આપણા નથી, ભાઈના છે. આપણે બુસ માર્યા છે એટલે આપણે એને હાલી જઈએ છે.
આવો સુખ શાંતિ ચશ્મા હાલી જો ને એને તમે હેડતા
અને હવે જિગ્નેશભાઈ તમે જો
સારું ભલે, જય માતાજી.
કરો ભૈયા.
અને હા તો ફોન કર દો. સુખ શાંતિ રાખો, ટ્રાફિક ઘણો છે.
ઘરે કોઈ તકલીફ પડે તો તો ફોન કરી નાખજો યાર. એક ફોને આપણે
સારું હેડો હવે નેકરે બરાબર.
સારું ભલે ભલે, સારું આવતો.
એ આવજો.
હા.